નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો, તમે જે વિડીયોમાં આ બેન જોઈ રહ્યા છો તેમનો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બેનનું નામ વૈશાલી છે અને દોસ્તો, તેઓ હાલમાં વાયરલ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ જોરદાર અને અદ્ભુત આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. તમને પણ આ બેનનો અવાજને આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
હે એવી ભીડું પડે ભઈ હાંભરે ને દુખે હાંભરે માવતર, એવી ભીડું પડે ભઈ હાંભરે ને દુખે હાંભરે માવતર. એવા કળના મુવા ત્યારે હાંભરે જેદી પડે માથે કાળી રાત બંધવા, જેદી લુગડું ન હોય હગું તે દી આવે મારી માવડી. એવી ભીડું પડે ભઈ હાંભરે ને દુખે હાંભરે માવતર.